રાજકોટ મગફળીનું વિક્રમ ઉત્પાદન છતાં સિંગતેલના ભાવમાં વધારો. એક જ દિવસમાં 30 રૂપિયાનો વધારો. કપાસિયા અને પામતેલના ભાવમાં પણ વધારો. સિંગતેલમાં ડબ્બે 30 વધતા ભાવ 2340મી 2390 વચ્ચે ટ્રેડ કરી રહ્યો છે. કપાસિયા તેલમાં ડબ્બે 15 વધતા ભાવ 2265મી 2315 વચ્ચે ટ્રેડ કરી રહ્યો છે. પામતેલમાં ડબ્બે 10 વધતા ભાવ 2025મી 2030 વચ્ચે ટ્રેડ કરી રહ્યો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીનું 66 લાખ ટન ઉત્પાદનનો અંદાજ છે. ગત વર્ષે 52 લાખ ટન ઉત્પાદન થયું હતું. માર્કેટ યાર્ડમાં મગફળીના સ્થિર ભાવ હોવા છતાં સિંગતેલમાં કૃત્રિમ તેજી જોવા મળી. રાજ્યમાં મગફળીનું વિક્રમ ઉત્પાદન છતાં સિંગતેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યું છે. એક જ દિવસમાં 30 રૂપિયાનો વધારો નોંધાયો. સાથે કપાસિયા અને પામતેલના ભાવમાં પણ વધારો નોંધાયો છે.
તેલના ભાવમાં સિંગ તેલ છે તો એ છેલ્લા લાસ્ટ વીકમાં 40થી 50 રૂપિયાનો વધારો આવેલો છે. કપાસ છે તો 30-35 રૂપિયા છે. તો પામોલીન જોવા જઈએ તો એમાં પણ બી 30-35 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. અત્યારે સિંગ તેલ 2350થી 2400 રૂપિયાનો ભાવ ચાલી રહ્યા છે. તો કપાસિયા છે તો એ 2300થી 2340ના ભાવ ચાલી રહ્યા છે.
કિરીટભાઈ, ખાસ કરીને મગફળીનું આજે ઉત્પાદન સારું થયું છે, આગામી દિવસોમાં શું ભાવ વધારો?
ઉત્પાદન તો હજી જોવા જઈએ તો થોડુંક વહેલું કહેવાશે, કારણ કે હજી મગફળી છે તો એક ખેડૂતના ખેતરમાં પડેલી છે અને અત્યારે હજી વરસાદ ચાલુ છે, તો હજી નવી મગફળી આવતા અહીંથી લગભગ 30થી 35 દિવસનો સમય લાગે, તો અત્યારે હજી કેવું વહેલું ગણાશે.
ખાસ કરીને આજે કિરીટભાઈ, કહેવામાં આવેલું છે કે તેલનો ભાવ અત્યારે જે વધ્યો છે તે કૃત્રિમ ભાવ વધારો હોય તેવું લાગી રહ્યું છે.
ના, આજે 2500 3000 રૂપિયાનો ડબ્બો હોય તો એમાં 25-50 રૂપિયાની વધઘટ તો સામાન્ય છે, એટલે આને કોઈ કૃત્રિમ ભાવ વધારો તો ન જ કહી શકાય.
ભાવ વધારાનું કારણ શું?
ભાવ વધારાનું કારણમાં જોવા જઈએ તો આયાતી તેલો છે તો થોડા મોંઘા થયેલા છે અને અત્યારે ખેડૂતો છે તો એ વાવણીના કાર્યમાં જોડાયેલા હોય તો કાચા માલોની પણ બી થોડીક આવકો ઓછી છે અને હવે સિઝન એન્ડ છે તો કાચા માલો પણ બી હવે ઓછા થતા જાય છે.
ભાવ વધારાની બજાર ઉપર શું?
ભાવ વધારાની છે તો એ 25 રૂપિયાનો વધારો છે તો બહુ એનાથી બહુ લાંબી ફરક અસર ના પડે.